આગળ વધીશું વધુ એક મુદ્દા પર અને આ મુદ્દો છે રાજકોટ તંત્ર વિશે વાત કરીશું, કારણ કે અગ્નિકાંડ થઈ ગયો, સત્યાવીસ સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા, છતાં પણ આપણું જે આ મનપા તંત્ર છે સુધરવાનું નામ નથી લઈ રહ્યું. જી હા, એક બાદ એક તેમના પાપ ખુલીને બહાર આવી રહ્યા છે. પાપ જાણે કે છાપરે ચડીને પોકારી રહ્યું છે, કારણ કે એ હદની બેદરકારી કે જે માસૂમ નાના ભૂલકાઓ છે તેમને પણ હવે જાણે કે જીવના જોખમમાં તેમણે ભણાવી રહ્યા છે. રાજકોટની આ જય કિશન શાળા છે, તમે આ જોઈ રહ્યા છો, સરસ ઇમારત છે, પરંતુ આ ઇમારતની કોઈ મંજૂરી લેવામાં જ નથી આવી, ન બીયુ પરમિશન લેવામાં આવી, ન ફાયર પરમિશન લેવામાં આવી છે. આ આખું જે બાંધકામ છે ગેરકાયદેસર બાંધકામ છે. જય કિશન શાળામાં છસો જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને આ જે જય કિશન શાળા છે તેને અગાઉ બે હજાર ત્રેવીસમાં નોટિસ આપવામાં આવી હતી. કોના દ્વારા? જે તે સમયના ટીપીઓ છે મનસુખ સાગઠિયા, કે જે હાલ જેલમાં છે, તેમણે બે હજાર ત્રેવીસમાં મે મહિનામાં નોટિસ આપી હતી. અત્યારે આપણે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં છીએ, છતાં પણ આ શાળા જેમની તેમ છે. એક વર્ષ પહેલા જો ખબર પડી ગઈ હતી કે આ શાળા ગેરકાયદેસર છે, ત્યાં બાંધકામ તેની પરમિશન લેવામાં નથી આવી, તો આખરે તેના પર બુલડોઝર કેમ ન ફર્યું? આખરે તે શાળા ત્યાં કેમ બંધ ન કરવામાં, કેમ સીલ માર્યા બાદ પણ ફરી એકવાર આ શાળા શરૂ થઈ ગઈ?
એટલે વિકાસ, એ સવાલ કે કોના ઈશારે આ શાળા ચાલી રહી છે, એક સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે.
એટલે એક બાદ એક જે અધિકારીઓ છે તેમની મિલીભગતના કારણે આ બધા કારસ્તાન થતા હોય છે.
અને વિકાસ, રાજકોટની દુર્ઘટનાથી આપણે સૌ કોઈ જાણીએ છીએ દુર્ઘટના કેવી હતી કે અઠ્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ લોકોના જીવ જતા રહી છે અને આટલું મોટું કલંક લાગી જાય છે. પછી તંત્રની કામગીરી તો એવી હોવી જોઈએ કે સાબદું થવું જોઈએ તંત્ર, કે જેના દ્વારા તરત બધી કાર્યવાહી કરવામાં આવે, પરંતુ હજુ પણ ક્યાંક કાન મરડવા પડશે એ પ્રકારની પરિસ્થિતિ છે.
હમ
છસો થી વધારે બાળકો આ શાળામાં ભણે છે. શાળાનું બિલ્ડિંગ જુઓ, રહેણાંક વિસ્તાર છે તમા એ જગ્યા પર, અને છસો થી વધારે શાળાના બાળકોએ નાના ભૂલકાના જીવની સાથે રમત રમાઈ રહી છે અને તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી? દોઢ વર્ષ પહેલા એક માત્ર નોટિસ આપી દેવામાં આવી. એ રાજકોટની અગ્નિકાંડની જે ઘટના ઘટી, આજે પણ સાંભળીએ તો રૂવાડા ઊભા થઈ જાય છે. અને એ ઘટનાનો આટલો સમય વીતી ગયા પછી પણ જો આવી આવી શરમજનક વાતો સામે આવે ને, તો આનાથી મોટી શરમજનક વાત વિકાસ બીજી કોઈ ન કહી શકાય.
અને એવું લાગતું હતું કે આ ઘટના બાદ આપણું જે તંત્ર છે તે સાબદું થશે, થોડું એક્ટિવ થશે, પરંતુ જૈસે ધ તેવી સ્થિતિમાં છે. હજુ પણ તેમને કંઈ પડી નથી. રાજકોટમાં ફાયર ઓફિસર છે તે પણ ટકતા નથી ને એક બાદ એક ભ્રષ્ટાચારના મામલા સામે આવી રહ્યા છે. બીજી બાજુ ગુજરાત ફર્સ્ટે જ્યારે અહેવાલ દર્શાવ્યો, રાજકોટ જિલ્લાના જે શિક્ષણ અધિકારી છે દીક્ષિત પટેલ, તેમણે તુરંત જ એક ટીમ મોકલી. જે શિક્ષણ અધિકારીની ટીમ છે તે અહીંયા પહોંચી હતી. જો કે અહીંયા પણ જે શાળાના સંચાલકો છે તેમણે સીના જોરી બતાવી હતી. જી હા, તેમણે એવું કહ્યું હતું આ તો આખો વિસ્તાર સૂચિત છે, એટલે કે ફક્ત અમારી બિલ્ડિંગ નહીં પણ આજુબાજુનો જે વિસ્તાર છે તે પણ ગેરકાયદેસર છે, પરંતુ તમે આ ગેરકાયદેસર બિલ્ડિંગમાં પરમિશન લીધા વિના આટલા બધા વિદ્યાર્થીઓને એક સાથે રાખો છો, તેમના માથે જીવનું જોખમ છે અને છતાં પણ તમે આડોડાઈ કરો છો.
ત્યારે જ્યારે અમારી ટીમ અહીંયા પહોંચી ત્યારે પણ ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. બીજી બાજુ ડેપ્યુટી કમિશનર શું કહી રહ્યા છે તે પણ જાણવા જેવું છે, કારણ કે તેમના ધ્યાનમાં છે. તેમણે કહ્યું કે આ મામલો મારી સામે આવ્યો છે, જે તે વખતે નોટિસ આપવામાં આવી હતી. પહેલા તેમને સાંભળી લે ડેપ્યુટી કમિશનરને, તેમણે શું નિવેદન આપ્યું.
અગાઉ આ મિલકતને બસો સાઠ બેની નોટિસ અપાયેલ છે. હાલ સુધી કાર્યવાહી થયેલ નથી. શું કારણ છે હાલ અમારા ધ્યાન પર નથી, પરંતુ જે બસો સાઠ બેની કાર્યવાહી પેન્ડિંગ છે આ આગળ હવે ધપાવી રહ્યા છીએ. એ પૈકી આજે આ સ્થળની મુલાકાત લીધેલી હતી અને હવે આગળની કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ ત્રેવીસ પાંચ ત્રેવીસમાં નોટિસ અપાયેલ છે. હવે આખરી નોટિસ આપી ટૂંક સમયમાં પાણી જોડાણ, વીજ જોડાણ કાપવાની કાર્યવાહી કરશું અને જો માલિક જાતે દૂર ના કરે તો કોર્પોરેશન એ મિલકત દૂર કરવાની રહેશે.
નંદાણી સાહેબ કહી રહ્યા છે કે અમે નોટિસ આપી હતી, આ નિયમ અંતર્ગત હવે જઈને અમે પાણીનું કનેક્શન કાપીશું, વીજ કનેક્શન કાપીશું, પરંતુ તમારે આ મીડિયામાં અહેવાલ આવ્યા પહેલા કાર્યવાહી કરવાની હતી. તમારે જ આ જે ઓફિસ છે, મનપાની ઓફિસ, તેમણે એક વર્ષ પહેલા જો નોટિસ આપી હોય તો આખરે કોના ઈશારે આ નોટિસ ત્યાં ખૂણામાં જતી રહી, ફાઇલોમાં આ નોટિસ દબાઈ ગઈ અને શાળા હજુ ત્યાંની ત્યાં છે. હવે અમે આશા રાખીશું કે આ જે બિલ્ડિંગ છે તે દૂર કરાય. પહેલા તો જે વિદ્યાર્થીઓ છે તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, ત્યાંથી વિદ્યાર્થીઓને લઈ જવામાં આવે અને પછી તેમનો જે અભ્યાસ છે તેને બગડે તે રીતે વ્યવસ્થા કરીને પછી આ બિલ્ડિંગ હટાવવી જોઈએ. અને બીજી બાજુ અહીંયા આખા રાજકોટમાં, ન માત્ર આ વિસ્તારની વાત છે પરંતુ આખા રાજકોટમાં જ્યાં પણ આવા ગેરકાયદેસર બાંધકામ છે, જ્યાં એનઓસી નથી લેવામાં આવી, ત્યાં કડક પડે કામગીરી થવી જરૂરી છે. હવે આગળ વધીશું, વધુ એક મુદ્દા પર વાત કરીશું અને આ મુદ્દો પણ ખૂબ જ સંગીન છે, ખૂબ જ મહત્વ.